હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આમ તો મજામાં જ છે અને 3-4 દિવસ થઈ ગયા છે અને આપણે જે ષડરસ બનાવ્યું હતું એનો તો વ્લોગ તમને જોઈ જ લીધો છે. બહુ સારો એવો બધાનો રિસ્પોન્સ મળ્યો છે અને જે મિત્રોએ શું કહેવાય સબસ્ક્રાઈબરે પણ નવા મિત્રો આવ્યા છે, તો ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ કઈ રીતનું, ઘણી વખત આપણે માહિતી પૂરી આપી દઈએ છતાંય પણ ક્યાંક તમે કંઈક તો સ્કીપ કરી લીધી ને ક્યાંક તમારી શું કહેવાય માહિતી તમને કંઈક થોડી ઘણી કંઈક રહી ગઈ હોય તો આપણે એક સ્પ્રે ખાલી કર્યો છે ટામેટીમાં અને પીએચ સાથે આપી દીધું. આપણે એક બેરલ બનાવ્યું હતું, એ 2.5 વીઘામાં થાય તો આપણે એક બેરલમાંથી પીએચ સાથે આપી દીધું અને ઉપરથી ડોઝ આપી દીધું, કારણ કે મારે 7 પાળા છે ટામેટીના, તો એમાં આપણે છે ને 2થી 2.5 પંપ થાય છે. તો બીજું તો વધતું હતું, તો મેં છે ને પહેલાં એક સ્પ્રે મારી દીધો ને પીએચ સાથે આપી દીધું. 100 રૂપિયાનો જ ખર્ચો છે મિત્ર, આ હકીકતની વાત છે, કોઈ જાતની ફ્રોડ વસ્તુ નથી, કોઈ જાતની ગલત ઇન્ફોર્મેશન નથી. પણ જે તમને લાઈવ છે ને હું રિઝલ્ટ એ બતાવું. અત્યારે જો આપણે છે ને એક પંપ છાંટી દીધો છે અને અત્યારે આપણે પાછો બીજો છાંટીએ. આમાં છે એકલું છે ને ષડરસ જ છે, જે શાહ અને આમળાનો પાવડર જે ન જોયો હોય તો આગલો તમે જોઈ લેજો. એના પહેલાં એક ગળ દૂધનો સ્પ્રે કર્યો, એના પછીનો પેલો ષડરસનો સ્પ્રે, પછી પીએચમાં આપ્યું અને પાછો ષડરસનો સ્પ્રે અત્યારે ચાલુ છે. હું તમને આડી થોડી વારમાં આપણે શું કહેવાય ઓલામાં જઈએ ત્યાં તમને લાઈવ બતાવું છું. આમાં હું કોઈ જાતનું પાણી નથી નાખતો, બીજું કોઈ જાતનું કેમિકલ નથી નાખતો, જે આપણે ભર્યું ને એ નીકળું એ જ ભરી લઉં છું. પાણી એક પણ જાતનું પાણી નાખવાનું જ નથી, ડાયરેક્ટ જ જો આપણે આ ષડરસનું ડાયરેક્ટ પંપ ભરીએ છીએ. ડાયરેક્ટ ઉપરથી આપણે તંત્ર વધારે છટાઈ જાય તો એ કંઈ વાંધો નહીં અને કોઈ જાતની એની આડઅસર નથી. અને એનો મને જે ફાયદો મળ્યો છે ને એ હું તમને શું કહેવાય લાઈવ પ્રૂફ કરીને બતાવું, કારણ કે તમને એવું લાગતું હોય કે પ્રવીણભાઈ વાહિયાત વાતો કરે એવી વસ્તુ નથી. હું જે તમને મારા ખેતરમાં જે મને અનુભવ થાય છે ને એ જ હું તમને શેર કરવાનો પ્રયત્ન કરું. અને કોઈને નુકસાની ન થાય અને સારો એવો ફાયદો મળે, પૈસાની બચત થાય છે અને રિઝલ્ટ ડબલ મળે છે. એક ગણું નહીં, બે ગણું નહીં, ડબલ મળે છે. એટલા માટે થઈને આપણે તમને કંઈક ને કંઈક બતાવવાનો પ્રયત્ન કરીએ. પહેલી વસ્તુ તો ષડરસમાં આમળા આવે છે. આમળા કોઈ પણ ફ્રૂટિંગને મીઠું કરવાનું ઓલું કરે છે, કામ કરે છે. કોઈ પણ એગ્રોમાં તમે જાઓ ક્યાંય એવી દવા તમને નહીં મળે કે કોઈ પણ ફળને મીઠું કરી દે. પપૈયું છે તો અત્યારે આ શિયાળામાં પપૈયું ભરપૂર પાકતું હોય તો મીઠાશ ન હોય તો એને પણ મીઠું કરી દે. 2 થી 3 સ્પ્રે કરવાના અથવા પિયત સાથે 1-2 વખત આપી દો એટલે ભરપૂર શું કે મીઠાશ આપે એ કામનું છે. પ્લસ ફૂલને ખરતું અટકાવે છે, ફ્લાવરિંગની સંખ્યા વધારે છે. હું તમને લાઈવ બતાવું કે મારે ફ્લાવરિંગ તો આવતું છે પણ અમુક ટકા છે ખરતું અને ફળ બનાવવામાં વાર લાગતી. 3 થી 4 દિવસમાં મને એટલું એનું રિઝલ્ટ મળ્યું છે ને કે ફ્લાવરિંગની સંખ્યાને તો અઢળક થઈ ગઈ છે અને જે ટામેટું બાંધવાની ઓલું છે એ પણ અત્યારે જે ખરતું એ અટકી ગયું છે અને બહુ સરસ મજાની સાઇઝ પણ બનવા મળી છે. ચાલો હવે અત્યારે હું છે ને પંપ છાંટવા જાઉં છું, ત્યાં જ તમને પ્રતાપને કહો એટલે લાઈવ તમને થોડું ઘણું દ્રશ્ય બતાવે. ચાલો ત્યાં પહોંચીને તમને આપણે વ્લોગ કન્ટિન્યુ, એક પંપ છટાઈ ગયું છે ને એક આપણે નાખવાનો છે. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને હા, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો હા, આપણે છે ફ્રીમાં જ ઇન્ફોર્મેશન આપીએ છીએ, કાંઈ જરૂર હોય ત્યારે તમે તારે કોમેન્ટ કરજો. લગભગ હું બધાને કોમેન્ટમાં રિપ્લાય આપવાનો પ્રયત્ન કરું. લગભગ તમે જો વિડીયો વ્યવસ્થિત જોવો ને તો માહિતી લગભગ તમને તમારા પ્રશ્ન હશે ને એનું સોલ્યુશન લગભગ આપણે કરી જ નાખ્યું છીએ. એ જ રીતના આપણે વ્લોગ બનાવીએ છીએ. તો જે મિત્રો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી અને બીજા ખેડૂત મિત્રો જે પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી કરવા માગે છે, ઝીરો બજેટમાં ખેતી કરવા માગે છે ને એને મિત્રોને વિડીયોને શેર કરી દેજો અને એને પણ સબસ્ક્રાઈબ કરી આવજો. એટલે આપણે અવારનવાર આવીને આવી માહિતી આપણે આપણી ચેનલ ઉપર મૂકતા રહીએ છીએ તો એને પણ થોડી ઘણી કંઈક માહિતી મળે ને એ પણ આવી ખેતી કરતા થાય. તો ચાલો હવે પંપ ચડાવી લઈએ ફટાફટ અને ત્યાં તમને ફિલ્ડમાં જઈને જ બતાવું કે કેળમાં કેવું રિઝલ્ટ મળ્યું છે, પછી આપણે જે ટામેટી છે એમાં પણ કેવું રિઝલ્ટ મળ્યું છે એ તમને લાઈવ જ બતાવી દઉં. તો અત્યારે જો આપણે દવા છાંટવાનું કામ ચાલુ છે, પણ હું તમને બતાવી દઉં નજીકથી આ બાજુ બતાવી દઉં. જો આ ફ્લાવરિંગની તમે સંખ્યા જો, એટલું અઢળક ફ્લાવરિંગ આવ્યું છે ને કે તમે વાત જ પૂછો, તમે ગમે ત્યાં જાઓ તમને એકલું ફ્લાવરિંગ જ દેખાતું હોય. પ્લસ જે આ જે હમણાંનું આપણે જે શું કહેવાય પેલા ગળને દૂધ, એ પછીના આપણે બે સ્પ્રે છે એ ષડરસના સટાણા છે, તો એમાં પણ એટલી અસંખ્ય આપણે જે ફળની સંખ્યા વધતી જાય છે. પ્લસ જે આપણે ફૂલ આવવાની જે આવરણ છે ને એ પણ અઢળક થઈ ગયું છે. અને હું થોડી વાર શું કે પંપના છંટકાવ કરું તો થોડીક વાર તમને સિનેમેટિક સીન બતાવી દઉં કે ભાઈ ટમેટા આપણે કેવા બાંધ્યા છે ને સાઇઝ કેવી થઈ છે અને વિધાઉટ ખર્ચમાં એક પણ રૂપિયાનો આપણે ખર્ચો નથી. જે આપણે આપણું ઘરનું પોતાનું બનાવી અને જે છંટકાવ કરીએ છીએ, આમ તો સ્પ્રે જ નથી કર્યા, અત્યારે જ આ 2 થી 3 સ્પ્રે આપણે થયા છે, બાકી કોઈ પણ જાતના આપણે સ્પ્રે જ નથી કર્યા. પિયતમાં આપણે જીવામૃત ખાલી આપીએ છીએ. બાકી કેળમાં જ્યારે ફસલ ઘૂંટી જતી હોય ત્યારે ફસલ ઘૂંટી આપીએ છીએ. તો જૈવ રસાયણ, ફસલ ઘૂંટી આનો જ વધારે તો આપણે પિયતમાં ઓલું કરીએ છીએ અને એક બે વખત જૈવ રસાયણના આપણે સ્પ્રે કર્યા છે. પણ ઓર્ગેનિક ખેતીમાં પણ એમ આપણે કેમિકલ કરતાં પણ સારું એવું પ્રોડક્શન લઈ શકીએ છીએ અને સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ અને બે ગણું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. તો થોડીક વાર થોડુંક સિનેમેટિક સીન જોઉં, કારણ કે મારે થોડુંક લેટ થઈ જાય. તો તમને થોડું ઘણું બતાવી દઉં તો હું પંપ આપણે ચટાઈ જાય, પછી થોડી ઘણી આપણે પાછળથી માહિતી એડ કરી દઈશું. ફેમિલી છે ને ફાઇનલ આપણે દવા તો ન કહેવાય, અમારે પાણી ઉડાડવાનું હોય એવું કામ હોય, તો એ ફાઇનલી પૂરું થઈ ગયું. કારણ કે અમારે છે એ મફતના ભાવનું જ બધું બનાવેલું, મહેનત આપણી છે ભાઈ, મહેનત સિવાય કંઈ થતું નથી. તો જો આ છે ને આ રીતનું તમને જો એમાં જોઈ શકતા હશો કે ફ્લાવરિંગ લાગ્યું છે ને અત્યારે ફળ એ પુષ્કળ પ્રમાણમાં બાંધી ગયું છે, આવરણ એટલું છે અને 2-5 દિવસમાં તો એટલું ફ્લાવરિંગની સંખ્યા વધી ગઈ છે ને કે વાત પૂછોમાં, બરાબર. તો જો અત્યારે તમને એવું લાગતું કે પ્રવીણભાઈ વ્લોગ બનાવવા માટે થઈને જ આવી રીતનું ઓલું કરે, તો આપણે જો મારા મોટા ભાઈ અહીંયા હાજરમાં જ છે, બરાબર. તો એને જ આપણે પૂછીએ કે ભાઈ ઘણા મિત્રો કોમેન્ટ કરતા હોય કે ભાઈ શું કહેવાય આ બધી બકવાસ છે, તમને કેમ લાગે?
આ વિડીયોમાં દેખાડીએ આપણે હામું લાઈવ.
હા, હું જો આમાં એક પણ રૂપિયાનો, જો હું તો કદાચ તમને એવું લાગતું હોય ખોટું બોલ, મારા મોટા ભાઈ જ છે, અમે બધા ફેમિલી જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ. કારણ કે આ રિઝલ્ટ મેળવ્યા વગર થતું નહીં હોય. આ હાથ જ પાળા છે, પણ તમે અત્યારે મારે દવા છાંટવી, દવા તો ન કહેવાય, મેં તમને કીધું એમ ઓર્ગેનિકમાં અમારે એ જ રીતનું હોય બધું છાંટવાનું. તો અત્યારે પગ મૂકવો હોય ને તો વિચાર કરવો પડે, બે બે ત્રણ ત્રણ લાઈનને આવી રીતનું ઉડાડવાનું થાય છે. અત્યારે 3 દિવસમાં આપણે પહેલું દૂધને ગળનું, બરાબર ને? પહેલું દૂધને ગળ, એના પછી બે ષડરસમાં એકવાર નીચેથી આપી દીધું ને આપણે બે શું કહે બે વખત ઉપરથી આપણે એકવાર પહેલાં, પછી પાછું આપણે પીએચ સાથે ડ્રીપમાં આપી દીધું ને પાછું અત્યારે એ પછી આમ તમને કેટલું કામ રિઝલ્ટમાં દેખાણું?
બે વખત ઉપર પૂરું દેખાડ દે બધું.
ફૂલડું તમને જો લાઈવ દેખાય અત્યારે અસંખ્ય પ્રમાણમાં હું એમ કહું ને ફૂલડાને ઓલી છે આવરણ, બરાબર. અને જે ખરતું એ અટકી ગયું કે દેખાય છે હવે?
નહીં, હવે બહુ નથી, આમ ઘણું ખરું તો આમ લાગી ગયું છે
નકર પહેલાં કેવું થતું કે અમુક ટકા, બહુ નહીં પણ અમુક ટકા જે ખરતું, જો અત્યારે પહેલાં છે 5નો લુરખો હોય એમાંથી 2 રહેતા 3 રહેતા એમ રહેતું ને, અત્યારે બાદતા જાય છે 5નો લુરખો 6નો લુરખો એ રીતનું બધું આવરણ ઓલું થતું જાય છે.
બાતતા જશે હવે.
અને કેળનું પણ હું તમને લાંબો વિડીયો ન થાય એટલે લૂમ દ્વારા તમને બતાવી દે કે આ કેળમાં આપણે એક પણ રૂપિયાનો બીજો ખર્ચો નથી કર્યો. પ્યોરે પ્યોરે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીથી આપણે જે આપણા નુસ્ખાથી બધું બનાવેલું છે. કદાચ ઇનકેસ જે કેમિકલવાળા છે એનો 30 કિલો 35 કિલો પહેલી વખતેમાં વજન મળે ને મને કદાચ મણનો વજન મળે ને તો હું રાજી છું. ને આપણો ધ્યેય બને ત્યાં સુધી ભાઈ એટલો જ છે કે ગામડે ગામડે ઓર્ગેનિક કરતા ખેડૂત ખેતી કરતા થાય, બરાબર ને? અને ક્યાંક ખેડૂતને લાભ મળે, સારું એવું જીવન મળે, એ માટે થઈને આવા પ્રયત્ન કરીએ છીએ. બાકી આપણે વિડીયો બનાવીને આપણે વાયરલ થવાની કોઈ ઓલી નથી, બરાબર ને? આપણે ભાઈ દેશી માણા રહ્યા ને તમને ખબર છે કે આપણે સૌરાષ્ટ્ર ને એમાંય ગુજરાતમાં જે સૌરાષ્ટ્રમાં જે કાંઠાના વિસ્તારમાં છે, તો આપણી કાંઠાની કોઈ એક સમાજની વાત હું નથી કરતો, 18 વરણ ખેડૂત એટલે આપણે બધાને ગણી લેવાના, બરાબર ને?
બધા આવી જાય.
તમામ આપણે કોઈ જાતને કે નથી ઓલું કરતા, ખેતી કરતા અને જે અન્ન ઉત્પન્ન કરે બધાને ખબર જ છે. તમે કેમિકલ કરતા હોય તોય તમને ખબર છે અને ઓર્ગેનિક કરો તોય ખબર જ છે કે કેટલો પસીનો બહાવીએ છે ત્યારે આપણે આ બધું ઉત્પાદન થાય છે અને છેલ્લે આપણે ભાવમાં શું મળે છે બધાને ખબર જ છે. તો એવું નથી કહેતો કે હું કેળ કરીને હળદર કરી એટલે હળદરની કેળ કરો, કેમ પણ ગણતરી કરો, પાક વાવેતર કરો એ પહેલાં ગણતરી કરો કે આનો તમને કેટલો ભાવ મળશે, આનું કેટલું ઉત્પાદન મળશે ને કેટલું તમને છેલ્લે વધશે, એ રીતનું ગણતરી કરતા થાવ ને તો બે પાંદડે થાવ, કેમ નકર કાંઈ ન થાય આમાં હોતી.
હા,
ઘણા અત્યારે 50 વીઘાના કે 100 વીઘાના ખાતેદાર છે તો એ ટાણું આવે તો ઉછીના માગતા હોય, બરાબર ને? લોન ગોતતા હોય આપણે સાદી ભાષામાં કહીએ તો. એટલે
15 વીઘા જમીન છે, એમાં તો 10 વીઘા,
હા, ને થોડોક માલઢોરનું હોય, જો થોડું ઘણું આપણે જ છે તો એ જો અહીંયા એટલું માલઢોરનું 1.5-2 વીઘાનું છે, પેલી વાડીએ છે એટલે 15 વીઘામાંથી 4-5 વીઘા તો આપણે માલઢોરનું કાઢી નાખવાનું.
5 વીઘા તો માલઢોરનું હોય.
વાવે તો 10 વીઘાનું થાય. હવે 10 વીઘામાં તમે, મારું જોઈન્ટ ફેમિલી છે, અમે 20-22 જણા છે, તો હવે તમે એનું ખાવાનું તો પૂરું કરો, હે કામે કે ન કામે પણ એના રોટલા તો ઓલા કરવા કે નહીં? તો આ રીતનું ભાઈ રિઝલ્ટ સારામાં સારું મળે છે. છતાંય તમને મારું એવું લાગતું હોય તો કદાચ કોમેન્ટ કહેજો, તમારે આવવું હોય મારા ફાર્મની વિઝિટ લ્યો, તમને એવું લાગે કે નહીં પ્રવીણભાઈ સાચી વાત કરે છે ને તો તમે તારે વિડીયો જોજો, બાકી મારા વિડીયો જોતા નહીં ને આપણે કદાચ સબસ્ક્રાઈબ કરેલું હોય ને તો અનસબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર ને ભાઈ?
બરોબર.
અત્યારે કાયમી મુલાકાતે આવે છે, એ લોકો સારો રિસ્પોન્સ આપે છે અને બધાને આપણે સારી માહિતી આપીએ, મારો સમય ઓલો કરી ફાળવીને આપણે માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ બને ત્યાં સુધી. બને ત્યાં સુધી જો તમને વિડીયો સારો જ લાગતો હોય ને મિત્રો, તો એક આપણે એક એવો શીલાની શરૂઆત ભાઈ કરીએ કે મારો વિડીયો છે તમને સારો લાગ્યો એટલે બીજા 10 જણાને મોકલવાનો, એવા ખેડૂતો કે જે રસ ધરાવતા હોય ખેતીમાં, બરાબર ને?
ખેડૂતો એને મોકલવાનું એમ.
ખેડૂતો તો એને મોકલવાનું. બાકી તો જો તમને નાચ ગાનના વિડીયો બનાવે છે, હાવ કોઈનો આપણે વિરોધ નથી કરતા કે કોઈને આપણે ઓલું નથી કરતા, પણ ક્યાંક આપણે માહિતી આપી અને તમને પણ અવગત કરીએ છીએ અને તમને ક્યાંક ઉત્પાદન વધે એવો પ્રયત્ન કરીએ છીએ, બરાબર? તો બને ત્યાં સુધી મારા જેવી ખેતી તમે કરો, સારું ઉત્પાદન તમે મેળવો અને સારું જીવન જીવો અને ઓર્ગેનિક ખાઓ અને તંદુરસ્ત રહો, એ ધ્યેય સાથે આ બધી વસ્તુ કરીએ. છતાંય તમને એવું લાગતું હોય તો કોમેન્ટ કરીને કહેજો, એનો સ્પેશિયલ આપણે વ્લોગ બનાવીશું કે જે તમને અનુકૂળ આવતો હોય એવો, બરાબર? તો અત્યારે આપણે જે બેક્ટેરિયાનો વ્લોગ બનાવીને એક ન જોયો જોઈ લેજો, ષડરસનો પણ આપણે બનાવેલો ત્યાર છે આગલો વિડીયો, એ પણ જોઈ લેજો. કદાચ એવું લાગે તો હું લિંક પણ નાખી દઈશ. પછી આપણે ફસલ ગુટીનો બનાવેલો છે, પંચપર્ણ એપનો બનાવેલો છે, જીવામૃતના બનાવેલા છે, આવા જે ઓર્ગેનિકના તમામ જે આપણે બનાવવાની વસ્તુ છે, જીવાતના હોય કે રોગ જીવાતના તમામ આપણે બનાવતા રહે છે અને લાઈવ રિઝલ્ટ પણ તમને બતાવતા રહે છે, બરાબર? તમે જોઈ લેજો અને તમે પછી કોમેન્ટ કરજો, આખો વિડીયો જો તમને એવું ન સમજાય ત્યાં કોમેન્ટ કરો, તમે આમ ઉધેડે ઉધેડ ન કરો ને. ઘણા મિત્રો એમ કહેતા કે ભાઈ તમારા વ્લોગ લાંબા થઈ જાય ને એટલી મિનિટ અમારી બગાડી. મિત્ર જો માહિતી જોતી હોય ને તો થોડોક તો તમારે ટાઈમ બગાડવો જ પડે, બરાબર? તો આ રીતનું રિઝલ્ટ હતું ને સારું એવું રિઝલ્ટ આપણે મેળવ્યું છે, એ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. ધ્યેય એટલો છે કે હર કિસાન આપણો ગુજરાતનો હોય કે આપણા દેશનો હોય એ સારું પ્રગતિ કરે, સારું ખાય અને સારું ઉત્પાદન મેળવે. તો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા સુધી રાખશું. આગલા વ્લોગમાં હજી આપણે તમને મેં કીધું હતું કે ઓલાનો બનાવવાનો હતો પણ હજી આવ્યું નથી. અળસિયાનો જે વર્મી કમ્પોસ્ટ બેડનો બનાવવાનો હતો પણ અળસિયા મારી પાસે હજી આવ્યા નથી. થોડોક વાર પરબનો સમય આવી ગયો એટલે બનાવ્યો નથી. 2-5 દિવસ લેટ થાય પણ બનાવશું આપણે સ્પેશિયલ કે આપણે જે લગભગ બનાવીએ ને લગભગ તો તમને બતાવી દેવું, બરાબર? તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો હજી સુધી ચેનલમાં હું નવા હોય સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખવાનું. સરસ મજાની એક લાઇક કરી દેજો કે લાઇક કરો તો અમને એમ થાય કે ભાઈ નહીં અમારું દૂધ છે બરાબર જતું નથી, ખબર પડે અમને, બરાબર? અને સરસ મજાની કોમેન્ટ કરીને મેં કીધું એમ ખેડૂત મિત્રો હોય ને એને નવા હોય ને 10 મિત્રોને શેર કરી દેજો ખેતી કરતા હોય એને. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.